રાજકોટમાં માત્ર બે ઇંચ વરસાદે તંત્રની ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી. થોડા વરસાદમાં જ શહેરમાં ઠેર ઠેર ખાડા પડી જતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. લોકો એટલી હદે હેરાન છે કે એકસો આઠ રિઝર્વ રાખવાની માંગ કરી છે. અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી ન હલતા કોંગ્રેસ કાર્યકરોએ હાથમાં પાવડા અને તગારા લઈ ખાડા બુરવાની કામગીરી હાથ ધરી. આ સાથે જ કોંગ્રેસે અઠ્ઠાણું બે બેતાલીસ ત્રાણું નવસો ચાલીસ નંબર જાહેર કર્યો છે, જેના પર રાજકોટ શહેરના કોઈપણ વિસ્તારમાંથી ફોન કરવામાં આવશે તો ચોવીસ કલાકમાં કોંગ્રેસ દ્વારા ત્યાં પહોંચી ખાડા બુરવામાં આવશે.
તમે રાતના સમયે નીકળો એટલે અહીંયા તમે સો ટકા પડો પડો એટલે કાં તમારી કમર ભાંગે, કાં મોટરસાઇકલમાં ઈજા થાય, કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક પ્રશ્ન ઊભા જ રહેવાના છે. એના માટે આ લોકોએ ઓથોરિટીને કીધું, ઓથોરિટી એવું વાત કરી કે અમને અહીંયા સિક્સ લેન રોડ મંજૂર થઈ ગયો છે, હવે અમે ન કરી શકીએ. એટલે અમે અમારે ઓથોરિટીને એમ કહેવું છે, આ તમારા પૈસા છે અને લોકોના પૈસા છે, લોકોના પ્રશ્ન તમે સોલ્વ ન કરી શકતા હોય તો તમારે એ હોદ્દા ઉપર રહેવાની કોઈ જરૂર નથી.
દિનેશ ગોંડલિયા નામના સ્થાનિક ખાડાના કારણે પડી જતા તેમના પગે ગંભીર ઈજા પહોંચી હતી.
ગઈકાલે વરસાદના હિસાબે ખાડો દેખાણો નહીં, એના હિસાબે બાઇક સાથે ખાડામાં પડી જવાથી આ ગોઠણમાં પાટો આવ્યો.
તો સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરે કોંગ્રેસ કાર્યક્રમને રાજકીય કાર્યક્રમ ગણાવ્યો હતો.
ઇન્ડસ્ટ્રીયલ ઝોનની અંદર, વિસ્તારની અંદર જ્યારે વધુ ટાયરવાળા જે વાહનો ચાલતા હોય છે, એ લોડિંગ કરેલા હોય છે, હેવી હોય, ત્યારે ક્યારેક ખાડા પડી જતા હોય છે. પણ એ તો એની એટલે જ અમે વોરંટીવાળા આપીએ છીએ કે ભાઈ, એ જે કંપની બનાવતી હોય એને પાંચ વર્ષ સુધી કે ત્રણ વર્ષ સુધી એ રોડમાં ખાડો પડે તો એને એ ખાડો બુરવાની એની જવાબદારી થાય છે.
તેમણે વધુમાં કહ્યું હતું કે આ વાતની જાણ થતાં તમામ ખાડાઓમાં મોરમ નાખવાની કામગીરી કરવા સૂચના આપી દેવામાં આવી છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.